આસ્થાનો મહાસાગર અને મા ખોડલની અસીમ કૃપા,ભક્તિના રંગે રંગાયો વરાણાનો મેળો, પૂર્ણાહુતિએ ઉમટ્યો શ્રદ્ધાનું ઘોડાપુર. વરાણામાં ખોડિયાર માતાજીના મેળાની ભવ્ય પૂર્ણાહુતિ, ભક્તિ અને સુરક્ષાના સમન્વય સાથે 15 દિવસનો ઉત્સવ સંપન્ન. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ખાતે યોજાયેલ જગવિખ્યાત આઈ શ્રી ખોડિયાર માતાજીનો ભાતીગળ મેળો આજે પૂનમના દિવસે પરંપરાગત આસ્થા સાથે સંપન્ન થયો છે. મહાસુદ એકમથી શરૂ થયેલા 15 દિવસીય મેળામાં લાખો શ્રદ્ધાળુ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. ધ્વજારોહણ અને પોલીસ વહીવટનું સન્માન. મેળાના અંતિમ દિવસે પોલીસ પ્રશાસન દ્વારા માતાજીને વિશેષ ધજા ચડાવવામાં આવી હતી. આ પ્રસંગે રાધનપુર ડીવાયએસપી શ્રી પરેશ રેણુકા, સમી પીઆઈ શ્રી એપી જાડેજા, પીએસઆઈ શ્રી એ એ વડગામા અને હેડ કોન્સ્ટેબલ લક્ષ્મણભાઈ બારોટ ઉપસ્થિત રહ્યા હતા. સેવા અને સુરક્ષા. 15 દિવસ સુધી લાખોની મેદની વચ્ચે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ સ્ટાફ ખડેપગે રહ્યો હતો. ટ્રસ્ટ દ્વારા સન્માન. પોલીસ જવાનોની નિષ્ઠાપૂર્વક કામગીરીને બિરદાવતા ખોડિયાર માતાજી ટ્રસ્ટ વરાણા દ્વારા તમામ અધિકારીઓ અને સ્ટાફને માતાજીની છબી અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. ભક્તોનો મહાસાગર. શ્રદ્ધાળુઓએ 15 દિવસ સુધી શાંતિપૂર્ણ માહોલમાં દર્શન પ્રસાદનો લહાવો લીધો, જે વહીવટીતંત્રના આગવા આયોજનની સફળતા દર્શાવે છે. માતાજીના આશીર્વાદ અને પોલીસની સતર્કતાને કારણે લાખો ભક્તોનો આ મેળો સુખ શાંતિથી સંપન્ન થયો છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
જય ખોડિયાર, જય માતાજી. હું ગાદીપતિ શ્રી કિશોરદાન ગઢવી, વરાણા ખોડિયાર મંદિર. જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે મહાસુદ પૂનમ અને મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી માતાજીનો મિની કુંભ ધરાય છે. તે મેળાનો આજે છેલ્લો દિવસ છે માતાજીનો, એટલે માતાજીના પ્રાંગણમાં આજે નવચંડી યજ્ઞ રાખેલ છે. પ્રસાદીનો સૌ ભક્તો લાભ લે અને મેળો પરિપૂર્ણ શાંતિપૂર્ણ રીતે વિધિવત અવતરણ છે. અને સમી પોલીસ સ્ટેશન દ્વારા માતાજીની આજે ધજાનું આયોજન કરવામાં આવ્યું, ધજા ચડાવી હતી અને સૌ પોલીસ સ્ટાફ, સરકારી તંત્ર એલર્ટ રહી અને મેળાની ખૂબ જ સારી કામગીરી કરેલ છે, જેના હું ખોડિયાર મંદિર ટ્રસ્ટ તરફથી સૌનો આભાર માનું છું. જય ખોડિયાર, જય માતાજી. નામ તો પહેલું શરૂઆતમાં બોલ્યો. હું ગાદીપતિ શ્રી કિશોરદાન ગઢવી, ખોડિયાર ટેમ્પલ, વરાણા.